નમસ્કાર બેટા, કેમ છો બધા? મજામાં? જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા પૂર્વ તૈયારી વર્ગની અંદર આપ સૌ દરરોજની માફક રેડી હશો તમારા પુસ્તક સાથે, પેન સાથે. તો આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે જવાહર નવોદય પ્રવેશ પરીક્ષા નવનીત પ્રકાશનના વિભાગ 2 અંક ગણિતની અંદર એક એક પ્રકરણ પૂર્ણ કરતા કરતા આપણે 14 પ્રકરણ પૂર્ણ કર્યા છે. આજે પ્રકરણ નંબર 15, પરિમિતિ, ક્ષેત્રફળ અને કદ એટલે કે ઘનફળ, આના વિશે અભ્યાસ કરવાના છે. આ ચેપ્ટરના અંદર કેટલાક સૂત્રો આપણે યાદ રહી જાય અને સૂત્ર કેવી રીતે યાદ રાખવું, સૂત્ર કેવી રીતે બને છે, જો એ સમજણ પડી જાય તો ચેપ્ટર બિલકુલ સહેલું છે. સાથે સાથે જો મહેનત કરીશું, એટલે કે મહાવરો કરીશું, વિડીયો જોયા બાદ દાખલાને ફરીવાર નોટબુકમાં નોંધ કરીશું તો સમજણ વધુ દ્રઢ અને ક્લિયર બનશે. તો આશા રાખું છું કે આપ સૌ તમારી નોટબુકમાં નોંધ કરજો અને દરેક ચેપ્ટરની જેમ અહીં પણ આપણે શરૂઆત કરીએ છીએ મહત્વના મુદ્દાની, કે જેની અંદર પ્રકરણનું નામ પરિમિતિ એટલે શું, ક્ષેત્રફળ એટલે શું, કદ એટલે કે ઘનફળ એટલે શું, એની સમજ મેળવીશું. ત્યારબાદ આપણે સ્વાધ્યાયના પ્રશ્નો કરીશું. ઓકે, તો શરૂઆત કરીએ. પરિમિતિ. પરિમિતિ શબ્દનો અર્થ એટલે કે હદ, જે આપણે ધોરણ 4ની અંદર ભણી ચૂક્યા. અહીં એના શબ્દ પરિમિતિ શબ્દ આપ્યો છે. કોઈ પણ બંધ આકૃતિની કિનારી એટલે કે બાજુઓના માપનો સરવાળો, 4 બાજુની હોય આકૃતિ, 3 બાજુની હોય કે 5 બાજુની આકૃતિ હોય, તો કોઈ પણ આકૃતિના માપનો સરવાળો, બાજુઓના માપનો સરવાળો એટલે કે એની પરિમિતિ, હદ. ખેતરની ફરતે વાડ એ ચેપ્ટરની અંદર આપણે પૂર્વ ભૂમિકા શીખી ગયા અને અહીં ક્ષેત્રફળ અને પરિમિતિનો અભ્યાસ કરવાનો છે. તો એની અંદર આપણે 3 આકારો અહીં ધ્યાનમાં લેવાના છે: લંબચોરસ, ચોરસ અને ત્રિકોણ. તો લંબચોરસની પરિમિતિ, લંબચોરસની પરિમિતિ, લંબચોરસ એટલે એવો આકાર કે જેની સામસામેની બે બાજુઓના માપ સરખા હોય. માનો કે લંબાઈ લંબાઈ, પહોળાઈ પહોળાઈ. તો અહીં આપણે સૂત્ર કેવી રીતે બનાવ્યું કે એક વખત લંબાઈ, એક વખત પહોળાઈ, એનો સરવાળો કરવાનો, એટલે કે આ બંને બાજુની લંબાઈ અને પહોળાઈનો સરવાળો કરવાનો. પરંતુ એવી કેટલી બાજુઓ? તો એવી બીજી બે બાજુઓ, એટલે માટે એને ગુણ્યા 2 કરી, ગુણ્યા 2 એટલે કે 4 બાજુઓનો સરવાળો પૈકી બે બાજુઓનો સરવાળો ગુણ્યા 2 કરીશું એટલે કે 2 દુ 4, એટલે થઈ જાય ચારે બાજુઓનો સરવાળો, જેને ઇંગ્લિશમાં 2 ગુણ્યા એલ વત્તા બી, લંબાઈ અને પહોળાઈ, એલ વત્તા બી, લેન્થ અને બ્રેડ્થ. ઓકે, એ જ રીતે ચોરસની પરિમિતિ. તો સૌથી પહેલા ચોરસ આકાર સમજીએ. ચોરસ એટલે કે જેની ચારે બાજુઓનું માપ સરખું હોય, રાઈટ? તો આવી ચાર બાજુઓની જે લંબાઈ, તો ચારે બાજુની લંબાઈ એટલે કે ચાર વખત લંબાઈ, ચાર વખત લંબાઈ, તો 4L એ રીતે પણ લખી શકાય છે. એનો ગુણાકાર કરવાનો, ચાર વખત લંબાઈ એટલે કે ચાર વખત સરવાળો કરવાનો રહે નહીં, ગુણાકાર કરીએ એટલે જવાબ મળી જાય. ત્રિકોણની પરિમિતિ, ત્રિકોણની ત્રણેય બાજુઓના માપનો સરવાળો. ધારો કે ત્રિકોણ અહીં હોય તો આ કોઈ પણ ત્રિકોણની ત્રણેય બાજુઓના માપનો સરવાળો કરીશું એટલે એનો જવાબ મળી જાય. પછી એ કાટકોણ ત્રિકોણ હોય, લઘુકોણ ત્રિકોણ હોય કે ગુરુકોણ ત્રિકોણ હોય. ઓકે, નેક્સ્ટ આગળ હવે મહત્વનો શબ્દ ક્ષેત્રફળ. જેમ પરિમિતિ આપણે શીખી ગયા એમ ક્ષેત્રફળ. ક્ષેત્રફળ એટલે શું? તો પરિમિતિની અંદર આકૃતિની કિનારી હતી, આ આકૃતિની કિનારી હતી, રાઈટ? પરંતુ ક્ષેત્રફળની અંદર શું? આ લંબચોરસ આપેલો છે, એની કિનારીની અંદરનો ભાગ કેટલો છે, અંદરનો ભાગ કેટલો છે, આપણે જે લાઈન દોરી છે એ ભાગ કેટલો રોકાયેલો છે એ જોવાની છે. તો આકૃતિ વડે સમતલમાં, સમતલમાં બરાબર યાદ રાખજો, સમતલમાં રોકાયેલી જગ્યાના માપને ક્ષેત્રફળ કહે છે. અહીં ખેતર આપણું હોય તો ખેતરની અંદર વાડ કરી કાઢી, વાડનું માપ પરિમિતિ હતું, પરંતુ ખેતરની અંદરની માટી જે પથરાયેલી છે એનું માપ કેટલું, એટલે કે ક્ષેત્રફળ, રાઈટ? તો લંબચોરસનું આપણે ક્ષેત્રફળની વાત કરીએ તો એમાં લંબાઈ ગુણ્યા પહોળાઈ, આ લંબાઈ અને આ પહોળાઈ, આ બંનેનો ગુણાકાર કરીએ, બંનેનો ગુણાકાર કરીએ. આપણે ભણી ચૂક્યા છીએ કે આવો એક આકાર આપેલો હોય, આની અંદર કેટલા ખાના, જો આપણે ડાયરેક્ટ કેવું હોય તો આપણે કહી શકીએ, ગણવાની જરૂર નથી, 1 2 3 અને 4, 1 2 3 અને 4, તો આની અંદર 16 ખાના છે એવું આપણે કહી શકીએ. તો આ 16 ચોરસની એનું ક્ષેત્રફળ થયું, 16 ચોરસ એનું શું થયું? ક્ષેત્રફળ. બસ એ જ રીતે અંદરના માપનો આપણે ગુણાકાર તરીકે યુઝ કરતા હોઈએ છીએ. ચોરસનું ક્ષેત્રફળ તો લંબાઈ ગુણ્યા લંબાઈ, ચોરસની બધી બાજુઓ સરખી હોય એટલે કે એક વખત લંબાઈ, બે વખત લંબાઈ. જેમ અહીં આપણે લખ્યું 4 ગુણ્યા 4, એટલે કે ચોરસની લંબાઈ, એને એલ વર્ગ પણ કહેવામાં આવે છે. ત્રિકોણનું ક્ષેત્રફળ, તો ત્રિકોણનું પાયાનું ક્ષેત્રફળ, જે ત્રિકોણ હોય એ ત્રિકોણનું નીચે પાયો, એનો એક દુત્યાંશ કરી દેવાનો એટલે કે અડધું, અને એનો ઊંચાઈ, આ એની ઊંચાઈ અને આ બંનેના માપનો જે ગુણાકાર કરીશું એક દુત્યાંશ, પાયો, પાયો ગુણ્યા ઊંચાઈ અને એક દુત્યાંશ, એનું અડધું કરીશું એટલે એનું માપ મળી જાય. ઓકે, તો આ રીતે આપણે અહીંયા પરિમિતિ અને ક્ષેત્રફળનો અભ્યાસ કર્યો અને હવે પછી આગળ વધી નવ બીજો એક શબ્દ ત્રીજો ઘનફળ. અહીં આપણે શું શોધી રહ્યા છીએ બરાબર યાદ રાખજો. હદ શોધી, રોકાયેલી જગ્યા શોધી અને હવે જે જગ્યા રોકાયેલી છે એનું ટોટલ કદ કેટલું છે, એનું ઘનફળ કેટલું છે એ સમજવાનું છે. આકૃતિ જે હોય એને કેટલી જગ્યા રોકેલી છે એ ક્ષેત્રફળમાં શીખ્યા, પરંતુ એનું કદ કેટલું છે એ હવે આપણે ઘનફળમાં શીખીશું. ઓકે, આપણે ક્ષેત્રફળ અને પરિમિતિ વિશે અભ્યાસ કર્યો. હવે ઘનફળ. ઘનફળ એટલે શું? તો અગાઉ આપણે ઘનફળનો બહુ સાદો અર્થ સમજાવું તો ક્ષેત્રફળની અંદર એવું હતું કે સમતલ ભાગ ઉપર રોકેલી જગ્યા. દાખલા તરીકે આપણે રૂમની અંદર ટેબલ મૂક્યું છે, તો ટેબલ જે જગ્યા રોકે છે એ જમીન પર, પરંતુ હવા પર પણ કેટલીક જગ્યા રોકે છે, એટલે કે ખુલ્લી જગ્યા. જેમ કે આ એક બોક્સ, આ બોક્સને હું અહીંયા મૂકું છું હાથ ઉપર, તો હાથ ઉપર એ જગ્યા રોકે છે. જો એની ચારે બાજુ ગણીશું તો એ એની હદ થશે. એને હાથ ઉપર મૂકેલી જગ્યાનું શોધીશું તો એનું ક્ષેત્રફળ થશે, પરંતુ આ જગ્યા ઉપર અન્ય બીજી કોઈ વસ્તુ આવી શકતી નથી. તો એ જે હવાની અંદર જે રોકાયેલી છે, જેની ઊંચાઈ રોકાયેલી છે એ ગણીશું એટલે એનું ઘનફળ આવશે, જેનો આપણે અહીં અભ્યાસ કરવાનો છે. સૌથી પહેલા લંબચોરસ ઘન. ઘન એટલે કે નક્કર વસ્તુ હોય એને આપણે ઘન કહીશું. એનું ઘનફળ, એની અંદર કઈ વસ્તુ જાય નહીં એટલે કે નક્કર, તો એની લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. અહીં આપણે લંબાઈ પહોળાઈનો અભ્યાસ કરી ચૂક્યા અને હવે ઊંચાઈનો અભ્યાસ કરીએ. એલ ગુણ્યા બી ગુણ્યા એચ, એટલે કે હવે હાઈટ, હાઈટ પણ ગણવાની છે. તમે એક રીતે જોશો તો લંબાઈ ગુણ્યા પહોળાઈનો મતલબ શું? તો લંબાઈ ગુણ્યા પહોળાઈનો મતલબ ક્ષેત્રફળ, અને ક્ષેત્રફળની અંદર ઊંચાઈનો ઉમેરો થશે એટલે કે એનું ઘનફળ મળશે. એટલે કે નક્કર આકાર એટલે કેવું? તો આપણે જાણીએ છીએ સમઘન, બરાબર? આપણે કોઈ પણ ઘન આકારને જાણીએ છીએ અને ઘન કહેવાય. લંબઘન પણ કહી શકાય, સમઘન પણ, એનું કોઈ પણ ઘન આકાર હોય એની વાત કરી. ઓકે, એ જ રીતે ચોરસ ઘનની વાત. તો ચોરસ ઘનની વાતમાં ચોરસની બધી બાજુઓ સરખી હોય એટલે કે લંબાઈ ગુણ્યા લંબાઈ, ક્ષેત્રફળ તો સાચું આપણે શોધી કાઢ્યું, પરંતુ વધુ એક લંબાઈ એટલે કે 3 વખત લંબાઈ એટલે કે એલ ઘન, એ રીતે કરીએ તો ચોરસનું ક્ષેત્રફળની સાથે સાથે એનું અહીંયા આપણે ઘનફળ લખવાનું છે.
ચોરસનું ઘનફળ શબ્દ આપણને મળશે. ઓકે, તો અહીં જે ત્રણ ઘનની વાત કરી, હવે આપણે સમજીએ ત્રીજો મુદ્દો. લંબઘન ચોરસ ઓરડાની ચાર દિવાલોનું ક્ષેત્રફળ. અહીંયા ક્ષેત્રફળ સમજવાનું છે, રોકેલી જગ્યા શોધવાની છે. આ ક્યારે કામ લાગે? જ્યારે આપણે રૂમની દિવાલોને કલર કરાવવાનું હોય અને એનો ખર્ચ ગણવાનો હોય, કોઈ ડબ્બો બનાવવાનો હોય, એના પતરાનું માપ લેવાનું હોય, ઢાંકણ વગરના અથવા ઢાંકણાવાળા ડબ્બાનું માપ લેવાનું હોય, સુટકેસ અથવા કોઈ લંબ ઘન વસ્તુનું કવર બનાવવાનું હોય, ત્યારે આ સૂત્રનો ઉપયોગ થાય. સૂત્રને આપણે બહુ સરળતાથી સમજીએ. સૂત્રમાં શું છે? 2 ગુણ્યા ઊંચાઈ અને લંબાઈ વત્તા પહોળાઈ. તમે અહીં સૂત્રને બરાબર ધ્યાનથી જોશો તો આ વસ્તુ બંનેને ભેગી કરીએ, એનો મતલબ કેવી રીતે? તો લંબાઈ અને પહોળાઈ, ઓરડાની અંદર શું હોય? લંબાઈ અને પહોળાઈ. ચોરસ હોય તો બધી બાજુ લંબાઈ લંબાઈ હોય, પણ લંબાઈ અને પહોળાઈ તો બે વખત પહોળાઈ અને બે વખત લંબાઈ. આનો મતલબ બે વખત લંબાઈ અને બે વખત પહોળાઈ અને સાથે ઓરડાની દિવાલની ઊંચાઈ, એ ગણી દઈએ એટલે દિવાલનું માપ, ચારે દિવાલોનું માપ મળી જાય, એનું ક્ષેત્રફળ મળી જાય, જેને A 2 multiply H multiply L વત્તા બી અથવા 2H કૌંસમાં એલ વત્તા બી એ રીતે પણ લખી શકાય. હવે એને બીજી રીતે સમજીએ તો અહીં તમે જોઈ શકો છો 2 ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ, એનો મતલબ શું થાય? પરિમિતિ. આપણે પરિમિતિ શોધીએ છીએ, હદ શોધીએ છીએ નીચેની, તો સાથે સાથે હદની સાથે સાથે એની ઊંચાઈ જો ઉમેરી દઈએ, ઊંચાઈ જો ઉમેરી દઈએ તો શું બની જાય? દિવાલનું ક્ષેત્રફળ. તમે ઇમેજ કરી શકો છો કે આ આપણી દિવાલ છે, રાઈટ? આ દિવાલની આપણે પરિમિતિ શોધી કાઢી, પરિમિતિ શોધી કાઢી. જો ક્ષેત્રફળ શોધવું હોય તો શું કરવું પડે? દિવાલનું ક્ષેત્રફળ શોધવું હોય તો સાથે સાથે એની જે આ ઊંચાઈ છે, આપણે નીચેની જગ્યા શોધી, એની સાથે સાથે જે ઊંચાઈ આપણે શોધી કાઢીએ તો આપણને શું મળી જાય? જો નીચે આ રીતના હશે જ, આની નીચે આ રીતે હશે જ. આપણે નીચેની જગ્યાનું માપ શોધી કાઢ્યું, પરિમિતિ શોધી, હવે એની હાઈટ શોધીશું એટલે દિવાલનું ક્ષેત્રફળ મળી જશે. ઓકે, અને હવે આપણે નેક્સ્ટની અંદર આપણે કેટલાક મહત્વના એકમો જે ધ્યાનમાં રાખવાના છે એનો અભ્યાસ કરીશું. એકમ સંબંધિત મહત્વના સૂત્રો. તો સૌથી પહેલું અહીંયા માપન આપેલું છે. માપનમાં 1 સેન્ટીમીટર બરાબર 10 મીમી. આપણે આપણી સ્કેલ, આપણી માપપટ્ટીની ઉપર આપણે 0થી 1 અથવા 1થી 2 એની વચ્ચે જે આપેલા નાના નાના જે કાપા છે એ ગણીશું તો 1 સેન્ટીમીટરની અંદર 10 કાપા હશે. એનો મતલબ કે એ જે નાનું માપ છે એ મિલીમીટરનું માપ છે. 1 સેન્ટીમીટર બરાબર 10 મિલીમીટર, યાદ રાખો. તો 1 મીટરની અંદર કેટલા? તો જ્યારે આપણે 1 મીટરની વાત કરતા હોઈએ છીએ તો એક એક સેન્ટીમીટર એવા 100 સેન્ટીમીટર ભેગા કરીએ, 1 મીટર એટલે આપણો આટલો હાથ થાય. તો એ જે હાથ ખરો એ માપની અંદર કેટલા સેન્ટીમીટર છે? તો એની અંદર 100 સેન્ટીમીટર છે. યાદ રાખવાની આ બધી વસ્તુ યાદ રાખવાની છે. ઓકે, એક ચોરસ સેન્ટીમીટર, એક ચોરસ સેન્ટીમીટર એટલે એક નાનો આટલો જ જે આ ચોરસ સેન્ટીમીટર છે એની અંદર કેટલા મિલીમીટર છે? તો એક ચોરસ સેન્ટીમીટર આમ એક ઊભા 10 કાપા હશે અને આડા પણ 10 કાપા હશે, તો વચ્ચે સેન્ટીમીટર ચોરસ માપ ક્ષેત્રફળની વાત કરી છે તો એની અંદર 100 ચોરસ મીમી હશે. નાના નાના કેટલા હશે? 100 ખાના બની શકે, એટલે કે 100 ચોરસ મીમી. કેવી રીતે? તો 10 મીમી ગુણ્યા 10 મીમી. આ યાદ રાખશો, એ ચોરસ સેન્ટીમીટરની વાત કરી છે, ક્ષેત્રફળની વાત કરી છે, તો એની અંદર 100 ચોરસ મીમી થાય. એક ચોરસ મીટર, 1 મીટર આમ 1 મીટર આમ જે ટાંકી છે, એવું સમજો કે ચોરસ એક ટાંકી છે એની ચોરસ મીટરનું ક્ષેત્રફળ, તો એનો મતલબ કે એક ચોરસમાં સેન્ટીમીટર કેટલા? 100 સેન્ટીમીટર ગુણ્યા 100 સેન્ટીમીટર. તો આ જે 100 સેન્ટીમીટર ભેગા કરો તો એની અંદર 10,000 ચોરસ સેન્ટીમીટર થાય. 10,000 ચોરસ સેન્ટીમીટર સમાઈ શકે. ઓકે, એ રીતે ઘન સેન્ટીમીટરની વાત કરી છે. અહીંયા આપણે ક્ષેત્રફળની આટલી વાત કરી, આપણે કયો એકમ એનું નાનું મોટું માપ ગણ્યું એની, પણ આપણે માપન જે શીખવાનું છે એ એ રીતે શીખવાનું છે કે આપણે રિયલી કઈ વસ્તુ માપતા હોય એ રીતે. તો અહીંયા એક ઘન સેમી, અહીંયા ઘન શબ્દ આપેલો, તો હમણાં વાત કરી એ જ પ્રમાણે ઘન કોઈ પણ વસ્તુ જે ચારે બાજુથી પેક છે, બરાબર? ઘનની બાજુઓ કેટલી? તો 6, 4 બાજુઓ અને ઉપર નીચે 2 બાજુ, તો એમ 6 બાજુઓ એક એક સેન્ટીમીટરની હોય તો એની અંદર કેટલા ઘન? એક સેમી ઘન, તો એક સેમીની અંદર મીમી કેટલા? 10. તો એવા 3 વખત, એક વખત, 2 વખત અને 3 વખત, 3 વખત 10 10 નો ગુણાકાર એટલે કે 1000 ઘન મિલીમીટર, 1000 ઘન મિલીમીટર શબ્દ એટલે કે 1000 ઘન મીમી. યાદ રાખવાની બાબત. ફરી એકવાર અહીંયા આપણે ચોરસ મીટરની વાત કરી હતી, માત્ર 100 સેન્ટીમીટર, એક 10,000 સેન્ટીમીટર ચોરસ સેન્ટીમીટર સમાતા હતા. અહીંયા ઘન, અહીં જે વાત કરી હતી એ જ અહીંયા ઘન પેક, છ બાજુઓથી પેકની વાત કરી છે. તો 100 સેન્ટીમીટર લંબાઈ, 100 સેન્ટીમીટર પહોળાઈ, એટલે પહોળાઈની વાત કરું, અને 100 સેન્ટીમીટર ઊંચાઈ, લંબાઈ ગુણ્યા લંબાઈ ગુણ્યા લંબાઈ, તો એક ઘન સેન્ટીમીટરની અંદર કેટલા? તો 10 લાખ ઘન સેમી, 10 લાખ ઘન સેમી, એક ઘન મીટરની અંદર 10 લાખ ઘન સેમી સમાઈ શકે. ઓકે, આ બધા એકમો ક્યારે કામ લાગશે? તો જ્યારે આપણે એકબીજાનું રૂપાંતર કરવાનું આવશે દાખલા, એની અંદર આ બધા પ્રમાણિત એકમો કામ લાગશે. 1 લીટર બરાબર 1000 ઘન સેમી. હવે લીટરની અંદર 1000 કેવી રીતે? તો તમે એક્સપેરિમેન્ટ કરી શકો છો. 10 સેન્ટીમીટર બાય 10 સેન્ટીમીટરનો એક ડબ્બા જેવું બનાવવાનું, જેનું તળિયું પણ 10 બાય 10નું હોય અને એની બાજુઓ પણ 10 સેન્ટીમીટરની હોય. તો આ બધી જ થશે 10 સેન્ટીમીટર, 10 સેન્ટીમીટર, 10, તો એનો થશે કે 1000 ઘન સેમી. સામાન્ય રીતે આપણે જાણતા હોય છે કે 1 લીટર બરાબર 1000 મિલી લીટર, બરાબર 1000 મિલી. આ પણ બાબત યાદ રાખવાની. અને અહીંયા ઘન સેમી, જો સેમીની અંદર પૂછવામાં આવે તો આ રીતના સેન્ટીમીટરમાં માપ થશે. ઓકે, તો અહીં આપણે કેટલાક એકમ સંબંધી મહત્વની સૂત્રો, આપણે એકમ સંબંધી મહત્વના મુદ્દાની ચર્ચા કરી. પરિમિતિ કોને કહેવાય, ક્ષેત્રફળ કોને કહેવાય, હદ કોને કહેવાય અને ઘનફળ કોને કહેવાય એના વિશે ચર્ચા કરી કાઢી અને મહત્વના કેટલાક એકમો સૂત્રો જેની આપણે ચર્ચા કરી કાઢી. તો હવે આપણો સમય થયો છે સ્વાધ્યાયનો. આ બાબત તમે જે મહત્વના મુદ્દાની જે વારંવાર રિપીટ કરશો અને સમજશો, પ્રેક્ટિકલી સમજશો, દાખલાની અંદર એપ્લાયડ કરશો એટલે તમને વધુ એકદમ ક્લિયર સમજણ પડી જશે. અને આ યાદ હશે તો દાખલા એકદમ ક્લિયર સમજણ પડી જશે. બંને એકબીજા સાથે સંકળાયેલું છે. ઓકે, તો હવે શરૂઆત કરીએ સ્વાધ્યાયના દાખલાથી. પ્રશ્ન નંબર 1 સમજીએ. એક તારને લંબચોરસ આકારમાં વાળવામાં આવ્યો. એક લાંબો તાર હોય એને લંબચોરસ બનાવવામાં આવ્યો. એ લંબચોરસની લંબાઈ અને પહોળાઈ, એટલે કે લંબાઈ 50 સેન્ટીમીટર અને પહોળાઈ 25 સેન્ટીમીટર છે. એ તારની કુલ લંબાઈ કેટલી હશે? અહીં બેટા એક બીજી એક તમને ટ્રિક્સ વાત કરું કે જ્યારે દાખલાના જવાબ તમે જુઓ, વિકલ્પ જુઓ, તો વિકલ્પની અંદર જુઓ ત્યારે તમને ખ્યાલ આવશે કે સેન્ટીમીટર, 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 એટલે કે પરિમિતિ. પરિમિતિની અંદર ચોરસ શબ્દ લાગતો નથી. ક્ષેત્રફળની અંદર ચોરસ સેમી, ચોરસ મીટર કે એવું બધું લખેલું હશે, અથવા સેન્ટીમીટરનો વર્ગ અથવા મીટરનો વર્ગ એવું લખેલું હશે, રાઈટ? અને ઘનફળ આવશે ત્યાં ઘન મીટર અથવા ઘન સેન્ટીમીટર લખેલું આવશે. પરંતુ અહીં પરિમિતિની અંદર માત્ર સેન્ટીમીટર અથવા માત્ર મીટર એવો શબ્દ આવશે, એટલે આગળ ચોરસ શબ્દનો ચો આવશે નહીં. એટલે કે પરિમિતિ આપણે તો અહીંયા પરિમિતિ શોધીએ. લંબચોરસની પરિમિતિ, લંબચોરસની પરિમિતિનું સૂત્ર આપણે મૂકીએ છીએ 2 ગુણ્યા લંબાઈ ગુણ્યા પહોળાઈ.
બરાબર? એનો મતલબ કે બે વખત લંબાઈ અને બે વખત પહોળાઈ, એ બંનેનો સરવાળો કરી દઈએ, વત્તાકાર કરી કાઢીએ અને એનો ગુણાકાર કરી દઈશું એટલે એનો જવાબ મળી જશે. બે ગુણ્યા એક વખત લંબાઈ કેટલી? 50 સેન્ટીમીટર, એટલે કે 50 લખીશું, અને પહોળાઈ કેટલી? 25 સેન્ટીમીટર. તો આ બંનેનો સરવાળો કરીએ છીએ. આ બંનેનો સરવાળો એક વખત કરીશું એટલે ચારે બાજુનું માપ મળી જશે. આમ તો એક વખત લંબાઈ, પહોળાઈ એક વખત, ફરી વાર બીજી વખત લંબાઈ વત્તા બીજી વખત પહોળાઈ, એટલે કે બે વખત લંબાઈ ને બે વખત પહોળાઈ. ઓકે, તો અહીંયા બે ગુણ્યા 25 ગુણ્યા 25 વત્તા, સોરી, 25 વત્તા 50 બરાબર 75, 75 ગુણ્યા 2 એટલે કે 150 સેન્ટીમીટર. તારની લંબાઈ કેટલી હશે? 150 સેન્ટીમીટર. 150 સેન્ટીમીટર જવાબ આપણને ક્યાં મળે છે? વિકલ્પ નંબર સી ની અંદર મળી જાય છે. ઓકે, પ્રશ્ન નંબર 2 સમજીએ. મિતાલી 70 મીટર ભુજાવાળા એક ચોરસ ખેતરની આસપાસ ધીમી ગતિએ દોડે છે. ચોરસ ખેતર છે અને 70 મીટર ભુજાવાળું, રાઈટ? અને નુરી, અહીંયા જો બે વ્યક્તિઓ આપેલા કે મિતાલી અને નુરી 80 મીટર લંબાઈ અને 50 મીટર પહોળાઈ વાળા લંબચોરસ ખેતરની, અહીંયા કયું ખેતર છે? લંબચોરસ ખેતરની આસપાસ દોડે છે. બે રાઉન્ડ, નવો એક મુદ્દો, બે રાઉન્ડ પૂરા કર્યા પછી મિતાલી અને નુરીએ જે અંતર કાપ્યું તેનો તફાવત. દાખલો ચોરસ અને લંબચોરસ બંનેની પરિમિતિ શોધવાની છે અને બંનેનો તફાવત શોધવાનો. દાખલો લાંબો છે, પરંતુ આપણને મજા પડે એવો કે જેના અંદર આપણની પ્રેક્ટિસ થઈ જાય. તો એના આપણે બે ભાગની અંદર વહેંચણી કરીશું. સૌથી પહેલું અહીંયા આપણે મિતાલીની વાત કરીએ તો મિતાલીની અંદર મિતાલી આપણે ગણીએ તો મિતાલી ચોરસ ખેતરની અંદર આપે છે, તો ચોરસની પરિમિતિ, ચોરસની પરિમિતિ શું છે? તો ચોરસની પરિમિતિનો મતલબ ચાર વખત લંબાઈ, તો 4 ગુણ્યા લંબાઈ. ઓકે, તો એની અંદર આપણે લંબાઈ લખીએ. 4 ગુણ્યા લંબાઈ એટલે કે 70 મીટરની લંબાઈ છે. 7 ચોક 28, 280 મીટર, 280 મીટરનું એક ચક્કર થયું. કેટલા રાઉન્ડ માર્યા છે એને? તો કેટલા રાઉન્ડ માર્યા? બે રાઉન્ડ આપણે જાણીએ છીએ. તો બે રાઉન્ડનું માપ, બે રાઉન્ડની લંબાઈ બરાબર 2 ગુણ્યા 280 મીટર. તો અહીં શું થશે? 28 દુ 56, એટલે કે 560 મીટર, 560 મીટર આ મિતાલીનું થશે માપ. ઓકે, હવે આપણે નુરીની વાત કરીએ તો નુરીનું માપની ગણતરી કરીશું. નુરી બરાબર, તો નુરી કેવા ખેતરની આસપાસ દોડે છે? લંબચોરસ. તો લંબચોરસની પરિમિતિ, તો લંબચોરસની પરિમિતિનું સૂત્ર શું છે બેટા? 2 ગુણ્યા કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ, લંબાઈ વત્તા પહોળાઈ. તો એની અંદર આપણે એપ્લાય કરીએ. 2 વખત લંબાઈ, એટલે કેટલી લંબાઈ આપેલી છે? 80 મીટર લંબાઈ અને 50 મીટર પહોળાઈ. તો 80 વત્તા 50, તો 2 ગુણ્યા 80 વત્તા 50, 8 5 13, 130, 130 ગુણ્યા 2 એટલે 13 દુ 26, 260 મીટર. મિતાલીએ પણ કેટલા ચક્કર માર્યા? 2 રાઉન્ડ. તો 2 રાઉન્ડનું માપ, 2 રાઉન્ડનું માપ બરાબર 2 ગુણ્યા 260 મીટર. 26 દુ 52, 520 મીટર. બંનેનું માપ મળી ગયું. હવે બંનેના માપનો શું શોધવાનો છે? આપણે તફાવત શોધવાનો છે. તો આપણે અહીં તફાવત શોધીએ. તફાવત બરાબર કેવી રીતે? તો મિતાલીનું માપ વધુ છે અને નુરીનું માપ ઓછું છે દેખીતી રીતે, એટલે આપણે મિતાલી ઓછા નુરીનું માપ કરીશું. તો મિતાલી 560 મીટર ઓછા 520 મીટર, તો બંનેના માપનો તફાવત કેટલો થશે? 40 મીટર, જે આપણે શોધવાનો છે. તફાવત કેટલો? તો 40 મીટર. તો 40 મીટર જવાબ આપણને ક્યાં આપેલો છે? તો વિકલ્પ નંબર સી ની અંદર જવાબ મળી જાય છે. ઓકે, સરસ મજાનો દાખલો છે. ચોરસ અને લંબચોરસ બંનેની પરિમિતિ, બંનેના બે બે રાઉન્ડ અને સાથે સાથે એનો તફાવત. ઓકે, આજે આપણે જે પ્રકરણ નંબર 15 પરિમિતિ, ક્ષેત્રફળ અને કદ એટલે કે ઘનફળની અંદર મહત્વના મુદ્દાની ચર્ચા કરી, સાથે સાથે કેટલાક સંબંધિત સૂત્રો, એકમોની એકબીજામાં રૂપાંતરની વાત કરી અને આપણે પ્રશ્ન નંબર 1 અને પ્રશ્ન નંબર 2 એની અંદર ચોરસ અને લંબચોરસની પરિમિતિની આપણે વાત કરી. એટલે આપણને જે મહત્વના મુદ્દાની ચર્ચા કરી એને એપ્લાઇડ કેવી રીતે કરવું દાખલામાં એવું સમજાવશે. આશા રાખું છું કે આજના વિડીયોમાં આપ સૌને જે આપણું પ્રકરણ છે એના સંબંધિત મહત્વના મુદ્દાની અંદર જે મેં સમજણ આપી છે એ તમને સમજણ બરાબર પડી ગઈ હશે અને તમે એની નોટ પણ કરજો, જેથી સમજ બધું ક્લિયર થાય ઉદાહરણ સાથેની. અને હવે પછીના નેક્સ્ટ ભાગની અંદર આપણે સ્વાધ્યાયનો વધુ મહાવરો કરીશું, જેથી કરી આપણી સમજણ એકદમ ક્લિયર થઈ જાય. તો ફરી મળીએ છીએ નેક્સ્ટ ભાગની અંદર, ત્યાં સુધી આવજો.